એક ગુરુના બે શિષ્યો હતા, જેમાંનો એક ભણવામાં ખૂબ હોશિયાર હતો, જ્યારે બીજો કમજોર હતો. પરિણામે પહેલા શિષ્યને દરેક જગ્યાએ પ્રશંસા અને સન્માન મળતું, જ્યારે બીજા શિષ્યની દરેક જગ્યાએ ઉપેક્ષા થતી. એક દિવસ બીજો શિષ્ય અકળાઈને ગુરુજી પાસે પહોંચ્યો અને કહ્યું કે ગુરુજી, તમે મારી સાથે અન્યાય કરી રહ્યા છો. હું એ શિષ્યની પહેલાંથી જ તમારી પાસે શિક્ષણ મેળવી રહ્યો છું, તેમ છતાં તમે એને મારાથી વધારે જ્ઞાન આપી રહ્યા છો. ગુરુજી થોડો સમય મૌન રહ્યા અને ત્યારબાદ બોલ્યા કે ચાલ, તને એક વાર્તા સંભળાવું. એક યાત્રી ક્યાંક જઈ રહ્યો હતો અને રસ્તામાં તેને તરસ લાગી. થોડું ચાલ્યા બાદ તેને એક કૂવો દેખાયો, જ્યાં એક ઘડો તો હતો પણ દોરડું ન હતું, જેથી તે આગળ નીકળી ગયો. થોડા સમય બાદ એ જ કૂવા પર બીજો એક તરસ્યો યાત્રી આવ્યો. તેણે ઘડો જોયો પણ દોરડું તો હતું જ નહીં. તેણે આજુબાજુ નજર દોડાવી તો કૂવાની બાજુમાં ઘાસ ઉગેલું હતું. તેણે ઘાસ ઉખેડ્યું અને દોરડું વણવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં દોરડું તૈયાર થઈ ગયું, જેના વડે તેણે કૂવામાંથી પાણી ખેંચીને પોતાની તરસ છીપાવી. હવે તું મને જવાબ આપ કે કયા યાત્રીને વધારે તરસ લાગી હતી? તો શિષ્યએ જવાબ આપ્યો કે બીજા નંબરના યાત્રીને વધારે તરસ લાગી હતી. એવું આપણે એટલા માટે કહી શકીએ કારણ કે તેણે તરસ છીપાવવા મહેનત કરી. તો ગુરુજીએ જવાબ આપ્યો કે તેવી જ રીતે તારા સહપાઠીમાં જ્ઞાન મેળવવાની તરસ છે, જેને છીપાવવા તે સતત મહેનત કરી રહ્યો છે. હું જ્ઞાન તો બંનેને સમાન જ આપું છું, પણ તું એટલી મહેનત કરતો નથી. આ વાત એ શીખ આપે છે કે જો કંઈક મેળવવાની ઈચ્છા હોય તો એને તમે તેની પાછળ મહેનત કરતા રહો તો અચૂક સફળતા હાંસલ થાય જ છે. અને હવે આ વાત એક સુવિચાર દ્વારા પણ સમજી લઈએ.
આજનો સુવિચાર: ભાગ્યમાં જે પણ લખેલું છે તે મળીને જ રહેશે, પરંતુ જો તમને તે કરતાં પણ કંઈક વિશેષ મેળવવું હોય તો તમારે મહેનત કરવી જ પડશે.